કેમ છો મિત્રો? નવા વિડીયોમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે પણ અમે તમારા માટે ખૂબ જ સરસ મજાની ઇન્ટરેસ્ટિંગ વાર્તા લઈને આવ્યા છે. આપણે નાનપણમાં એક વાર્તા સાંભળી હતી, કાચબા અને સસલાની. કાચબો અને સસલું દોડવાની સ્પર્ધા કરે છે અને એમાં કાચબો જીતી જાય છે. આ વાર્તાની શરૂઆત અહીંથી જ થાય છે. કાચબો સસલા સાથે દોડની રેસમાં જીતી ગયો પછી એનામાં ખૂબ જ અભિમાન આવી ગયું. એ જંગલમાં અભિમાનથી જ ફરતો. દરેક પ્રાણીઓ પોતાના કરતા નાના હોય છે ને એવું જ એવું સમજતો હતો. એ બધા પ્રાણીઓનું અપમાન કર્યા કરતો. એકવાર પણ જ્યારે જંગલમાંથી જતો હતો તો ઘણા બધા પ્રાણીઓનું એણે અપમાન કરી નાખ્યું કે ભાઈ, તમે બધા મારા દૂર દૂર રહેજો, નહીં તો તમને બધાને હરાવી દઈશ. થોડા દિવસ પહેલા તો સસલાને હરાવીને આવ્યો છું, એટલે તમે બધા મારાથી સાચવીને રહેજો. બધા પ્રાણીઓને ગમ્યું નહીં કે આ સસલો શું કાયમ અમારી સાથે લડ્યા કરે છે, કાયમ અભિમાન કર્યા કરે છે. બધાને આ ગમ્યું નહીં કે આ કાચબો શું રોજનું અભિમાન કર્યા કરે છે, રોજનું અમને ખીજવાયા કરે છે, અમારી સાથે ખરાબ વર્તન કરે છે, આને આપણે પાઠ ભણાવવો પડશે. એટલે બધા પ્રાણીઓ ભેગા થાય છે અને નક્કી કરે છે કે આપણે કાચબાનું અભિમાન તોડી નાખીએ. એ લોકોએ નક્કી કર્યું બધા પ્રાણીઓએ કે આપણે કોઈ એક પ્રાણીને કાચબા સાથે સ્પર્ધા કરવા માટે તૈયાર કરીએ અને એ પ્રાણી પેલા કાચબાને હરાવશે તો એ કાચબાનું અભિમાન તૂટી જશે. આ માટે બધા પ્રાણીઓએ એક ચતુર વાનરા પર પસંદગી ઉતારી અને કહ્યું કે વાનરાભાઈ, તમારે એ કાચબા સાથે કોઈક એક શરત લગાવવાની છે અને તમારે કાચબાને હરાવવાનો છે. વાનરાભાઈ હા પાડે છે કે ચોક્કસ, હું કાચબા સાથે શરત લગાવીશ અને કાચબાને હરાવીશ. રોજની જેમ એક દિવસ કાચબો જંગલમાં રસ્તે ચાલતો ચાલતો જતો હતો, ત્યારે એને જોયું તો કે કેટલાક વાનરા ઝાડ પર ઉછળકૂદ કરતા હતા. તો એણે એક વાનરાને ખીજવાઈને કીધું કાચબાએ કે ભાઈ, શાંતિથી બેસો ને, શું ઉછળકૂદ કરો છો? મને અહીંયા ખલેલ પહોંચે છે, શાંતિ રાખો, મને ખલેલ પહોંચે ગમતું નથી. તમને ખબર છે કે હું કાચબો છું જેણે પેલા સસલાને હરાવ્યો છે? તમને પણ હરાવી દઈશ. એટલે પેલો વાનરો ડાળી પરથી કૂદીને સીધો કાચબાભાઈ પાસે પહોંચી ગયો અને કાચબાભાઈને કીધું, ઓકે ચાલો વાનરાભાઈ, ઓકે ચાલો કાચબાભાઈ, આપણે શરત લગાવીએ. વાનરાભાઈએ કીધું કે કાચબાભાઈ, હું તમારી પીઠ પર સવારી કરીને બતાવીશ. કાચબાએ કીધું, હું તને મારી પીઠ પર સવારી કરવા દઈશ નહીં. તો ચાલો, જો વાનરો કાચબાની પીઠ પર સવારી કરીને બતાવે તો વાનરો જીતી ગયેલો કહેવાશે અને જો કાચબો વાનરાની પીઠ પર સવારી ન કરવા દેશે તો પછી કાચબો જીતી ગયો.
સ્પર્ધા નક્કી થઈ ગઈ, એનો એક દિવસ પણ નક્કી થઈ ગયો. હવે જે દિવસે સ્પર્ધા થવાની હતી એની આગલી રાતે વાંદરો ખૂબ જ વિચારતો હતો કે મારે કાચબાની પીઠ પર સવારી કઈ રીતે કરવી. એ ઘણી બધી યુક્તિઓ વિચારતો હતો કે મારે આજે વાંદરો છે, આજે કાચબો છે, એની પીઠ પર સવારી કઈ રીતે કરવી. જ્યારે બીજી બાજુ કાચબાને એવું હતું કે મને તો કોઈ હરાવી શકે જ નહીં, હું બધા કરતા મહાન છું, મેં સસલાને હરાવ્યો છે, એમ કરીને આરામથી સૂઈ ગયો. પેલો વાનરો આખી રાત વિચારતો રહ્યો કે મારે કાચબાને કઈ રીતે હરાવવો, એની પીઠ પર કઈ રીતે સવારી કરવી. એને બિલકુલ સવાર થવાની તૈયારી હતી ત્યારે એના મગજમાં એક વિચાર આવી ગયો, એક સરસ મજાનો આઈડિયા આવી ગયો. વાનરો તરત જ એ આઈડિયા મુજબ પેલા કાચબાના ઘરે પહોંચી ગયો. એણે શું કર્યું, એક લાકડી લીધી અને એ લાકડી પર દોરી વડે અંજીરને લટકાવી દીધું અને એ લાકડી લઈને એ ઝડપથી કાચબો જાગે તે પહેલા એની પીઠ પર બેસી ગયો. હવે સવાર થઈ એટલે કાચબાએ આંખ ખોલી. જેવી આંખ ખોલી એટલે સામે અંજીર દેખાયો. કાચબો ખુશ થઈ ગયો, શું વાત છે, આજે આપણે અંજીર ખાવા મળવાનું. કાચબો અંજીર ખાવા માટે બે પગલા આગળ વધે છે એટલે અંજીર પણ બે પગલા આગળ નીકળી જાય છે. કાચબો થોડું વધારે ચાલે છે એટલે અંજીર પણ થોડું વધારે આગળ નીકળી જાય છે. કાચબાને નવાઈ લાગે છે કે હું ચાલું છું તો અંજીર પણ કેમ ચાલે છે, અંજીરને તો કોઈ પગ પણ નથી, એવું કેમ? કાચબો એટલો અભિમાની હતો કે એ ભૂલી જ ગયો હતો કે આજે સ્પર્ધાનો દિવસ હતો, આજે વાંદરો મારી પીઠ પર સવારી કરવાનો, એ પણ એ ભૂલી ગયો હતો. પણ અત્યારે તો એનું જે ધ્યાન હતું તે ફક્ત અંજીર પર હતું, એટલે અંજીર ખાવા માટે આગળ વધતો જતો હતો અને અંજીર પર ધીમે ધીમે આગળ જતો હતો. એમ કરતા કરતા કાચબો જંગલમાંથી પસાર થવા માંડ્યો પેલા અંજીરને પકડવા માટે. અંજીર પણ આગળ જ જયા કરતો હતો. જંગલના બધા પ્રાણીઓ આ દ્રશ્ય જોઈને ખૂબ હસતા હતા, ખૂબ હસતા હતા. એટલે કાચબો ગુસ્સે થઈ ગયો, અરે મૂર્ખાઓ, તમને સમજ નથી પડતી હું કોણ છું, તમે જાણતા નથી, હું કાચબો છું, મેં સસલાને હરાવ્યો છે, જો મને ગુસ્સો આવશે ને તો તમને બધાને હું હરાવી દઈશ. પણ પેલા બધા પ્રાણીઓ હસ્યા જ કરે છે. કાચબાની આ વાત પર એમને કોઈને ઇન્ટરેસ્ટ આવ્યો જ નહીં. એટલે એક શિયાળે કીધું, અરે કાચબાભાઈ, તમે અમને પછી હરાવજો, પહેલા એ તો જુઓ કે તમારી પીઠ પર કોણ બેઠું છે. એટલે કાચબાએ ગુસ્સામાં પીઠ ઉપર જોઈ એની, તો ઉપર વાંદરાભાઈ બેઠા હતા. વાંદરાભાઈ એક લાકડી પકડી હતી અને લાકડીના છેડે દોરી વડે અંજીરને લટકાવ્યું હતું.
તરત જ કાચબાભાઈને બધી પરિસ્થિતિ સમજાઈ ગઈ. એ સમજી ગયા કાચબાભાઈ કે મને વાંદરાએ હરાવી દીધો છે. કાચબાભાઈ તો ખૂબ જ શરમાઈ ગયા. વાંદરાભાઈ જેવા પીઠ પરથી નીચે ઉતર્યા ને એટલે કાચબો ભાગીને તરત જ એના ઘરમાં ભરાઈ ગયો. કાચબો ઘણા દિવસ સુધી ડરની બહાર નીકળ્યો જ નહીં. તો મિત્રો, આ વાર્તા પરથી એ શીખવા મળે છે કે આપણે ક્યારેય અભિમાન કરવું જોઈએ નહીં, કોઈ પણ વ્યક્તિને કમજોર સમજવું ના જોઈએ અને હાર અને જીત એ આપણી જિંદગીનો એક ભાગ છે, એને આપણે સહજતાથી લેવું જોઈએ. જો આપણે જીતી જઈએ તો એટલા બધા ખુશ પણ ન થવું જોઈએ અને હારી જઈએ તો એટલા બધા દુઃખી પણ ન થવું જોઈએ. જો હારી ગયા છે તો ફરીથી આપણે મહેનત કરશું તો એક દિવસ જીતી જ જવાના છે આપણે. માટે હાર અને જીત એ જિંદગીનો એક ભાગ છે, એને સહજતાથી લેવું જોઈએ, કદી અભિમાન કરવું જોઈએ નહીં. તો મિત્રો, આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા ગમી હોય ને તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, એમને પણ આ વિડીયો બતાવજો અને અમારા વિડીયોને લાઈક પણ કરજો. Thank you.